નમસ્કાર મિત્રો, અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદ તાલુકાના શિરોઈ ગામ પાસે અને સુંદરગઢના સર્વે નંબરમાં અત્યારે જે રાધાકૃષ્ણ ગૌશાળા છે અને તેને જે દબાણ કર્યું હતું ને એ આ દબાણ હટાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે કે જે પ્રકારે બુલડોઝર દ્વારા કામગીરી ચાલી રહી છે તે. તો હળવદ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી જે અલગ અલગ અસામાજિક તત્વો હોય તેની પર કામગીરી કરવામાં આવી રહી છે અને સાથે જ અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી હોય તો સાથે જ મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી મહાનગરપાલિકા દ્વારા પણ વન વીક વન રોડ અંતર્ગત રોડને સફાઈ કામ કરવામાં આવે છે, એટલે કે રોડ પર જે દબાણ હોય તે તમામ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. આવી જ રીતે અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, એટલે ખૂબ પ્રશંસનીય કામગીરી કહી શકાય, કારણ કે જે પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં દબાણ થયેલા હોય અને દબાણ કરી અને કિંમતી જમીનો ઉપર જે દબાણ કરી અને પોતાનો ધંધો કરતા હોય તેવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને તે જ રીતે અત્યારે હળવદમાં થઈ રહી છે, હળવદ તાલુકાના સુંદરગઢ ગામે સુંદરગઢ ગામે અને શિરોઈ પાસે જ્યાં હરિહર આશ્રમ આવેલો છે ત્યાં તમે જોતા હશો આ ડિસ્પ્લેમાં હરિહર આશ્રમ છે અને જે પ્રખ્યાત છે શિરોઈ ગામ પાસે. એટલે આ શિરોઈ ગામ પાસે અત્યારે એક બુલડોઝર ચાલી રહ્યું છે અને આ દિવાલ છે તે દિવાલ પાડવાની કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. આમ તો જે પ્રકારે વાત કરીએ તો હળવદ તાલુકાનું આ સુંદરગઢ ગામ છે ને આ સુંદરગઢ ગામે ફૂલછોડ ઉછેર કરવા માટે આશરે દસક સોરી આઠ એકર જેવી જમીન આપવામાં આવી હતી ને પછી આઠ એકર જેવામાં દબાણ કર્યું હતું ને આ દબાણ હટાવવા માટે છેલ્લા એકથી દોઢ વર્ષથી આ કાગળની કાર્યવાહી ચાલી રહી હતી અને બે ત્રણ વખત નોટિસો પણ આપવામાં આવી, મામલતદાર પણ બે ત્રણ જે છે તે અલગ અલગ કાર્યવાહી કરીને ગયા હતા, પરંતુ કામગીરી થતી ન હતી. પરંતુ આજે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે સુંદરગઢ ગામ પાસે જે રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટની જે જમીન છે અને જે જમીનની આજુબાજુ જે ગેરકાયદેસર દબાણ કર્યું હતું, એટલે કે જે આશરે આઠ એકરનું દબાણ હોય તેવું જાણવા મળી રહ્યું છે ને આ આઠ એક એકર જમીન જે ફરતું કમ્પાઉન્ડ કરેલું છે ને આ કમ્પાઉન્ડ અત્યારે તોડવાની કામગીરી ચાલી રહી છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અગાઉ પણ મેં કહ્યું હતું કે જે પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં જે દબાણ છે તે હટાવવાની કામગીરી છેલ્લા કેટલાક સમયથી મોરબી જિલ્લામાં થઈ રહી છે ને તેને જ લઈ અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે કામગીરી થાય છે અને ખૂબ જ તંત્ર દ્વારા કાળજીપૂર્વક આ બધી કામગીરી થાય છે, કારણ કે અલગ અલગ વિસ્તારોમાં કિંમતી જમીન પચાવી પાડવાની કામગીરી ચાલે છે અને આવી જમીનો ખાલી કરવા માટે તંત્ર પણ સજ્જ બન્યું છે. અને તેને લઈને જ અત્યારે આપણે હળવદના શિરોઈ ગામ પાસે, શિરોઈ જે નવું શિરોઈ છે તેની સામે જે કેદારિયા, સોરી, આપણે કેદાર જે ડેમ કહેવાય છે, બ્રાહ્મણી બે ડેમ, ત્યાં જવાના રસ્તા સામે જ, અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. એટલે હળવદ શહેર છે અને હળવદ શહેરની આજુબાજુ વિસ્તારમાં એક રાજ્ય સરકાર દ્વારા નોટિફિકેશન પણ છે કે આશરે દસક કિલોમીટરના એરિયામાં જે આવી કિંમતી જમીનો હોય તેનું એ કોઈને ભાડાપટ્ટે પણ ન દેવી. તે જ અનુસંધાને એપીએમસી સામે જે જમીન હતી તે પણ ખાલી કરાવવામાં આવી હતી અને અત્યારે પણ તમે જે જુઓ છો તે બુલડોઝર ચાલી રહ્યું છે. એક બુલડોઝરથી આ કમ્પાઉન્ડ વોલ તોડવામાં આવી રહી છે. જો કે કમ્પાઉન્ડ વોલ તોડ્યા બાદ પણ કેવા પ્રકારની કામગીરી થશે તે પણ આપણે જોઈશું, પરંતુ હાલ તો કમ્પાઉન્ડ વોલ તોડવામાં આવી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે શિરોઈ પાસે જોઈએ છીએ અને સુંદરગઢનો સર્વે નંબર છે અને આશરે આઠેક એકરમાં દબાણ કર્યું છે તેવું કાગળ ઉપર જે કહેવામાં આવી રહ્યું છે. એટલે તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આઠેક એકર જેટલી જમીન સરકારી જમીન છે તેમાં દબાણ કરવામાં આવ્યું છે અને આઠ એકર જમીન ખોલી કરવા માટે અત્યારે તંત્રનું બુલડોઝર પહોંચ્યું છે. મામલતદાર છે, નાયબ મામલતદાર પણ છે અને સાથે જ અલગ અલગ વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા છે અને તેઓની સીધી જ કાર્યવાહી આપણે ત્યાંથી જોઈ રહ્યા છીએ કે અત્યારે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. સાથે જ આપના વિસ્તારમાં ક્યાંય પણ આવી જ રીતે કોઈ જગ્યાએ દબાણ કરેલું હોય તો તમે પણ તંત્રને રજૂઆત કરી શકો છો અને ઘણા બધા મિત્રો કરતા પણ હોય છે. ખાસ કરીને તો અલગ અલગ વિસ્તારોમાં થાય છે અને કરવી જ જોઈએ, કારણ કે જે પણ જગ્યાએ દબાણ થતું હોય તે દબાણ હટાવવું જોઈએ, જેથી કરીને અન્ય લોકોને સારી સુવિધા પણ મળી રહે. એટલે અત્યારે તો તમે જે જુઓ છો તે હરિહર આશ્રમ જે કહેવાય છે શિરોઈ ગામ પાસે, અને તે આશ્રમની બાજુમાં જ અત્યારે જે રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ છે ચરાડવાનું, અને આ ચરાડવા ટ્રસ્ટે જે આશરે આઠ એકર જેટલી જમીન ઉપર દબાણ કર્યું હતું એ દબાણ અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈએ છીએ. ઘણા બધા મિત્રો પણ જોડાઈ રહ્યા છે. મિત્રોને કહીએ કે આશરે આઠ એકર જે સોનાની લગડી સમાન જમીન કહેવાય અને આ સોનાની લગડી સમાન જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. એટલે રોડ ટચ, હાઈવે ટચ જે જમીન હોય એ જમીનના શું ભાવ હોય એ તમને ખબર જ છે. એટલે આ સોનાની લગડી સમાન જે જમીન છે તેની ઉપર આવી રીતે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું અને આ બાંધકામ અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે. પરંતુ કેવા પ્રકારની કામગીરી હટાવશે તે પણ આપણે જોઈશું સાંજ સુધીમાં, કારણ કે અલગ અલગ જે છે ઘણું બધું દબાણ છે, આશરે આઠ એકરમાં દબાણ છે. એટલે આઠ એકરમાં કઈ રીતે કામગીરી થાય છે અને કેવી કેવી કામગીરી થાય છે તે પણ આપણે જોઈશું. સાથે જ હળવદ પોલીસ પણ તમને જોવા મળશે, કારણ કે હળવદ પોલીસ પણ અહીંયા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ અહીંયા સજ્જ રાખવામાં આવી છે. એટલે પોલીસનો બંદોબસ્ત છે.
છ થી સાત પોલીસ જવાનો પણ છે, મામલતદાર છે, સાથે રેવન્યુના ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ છે. એટલે અલગ અલગ કાર્યવાહી જે જવાબદારી છે જેમની તે જવાબદારી નિભાવવા માટે તંત્ર અત્યારે ખડે પગે જોવા મળી રહ્યું છે. એક બુલડોઝર દ્વારા અત્યારે કામગીરી પણ ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે જોઈએ છીએ હળવદ તાલુકાના શિરોઈ ગામ પાસે, એટલે સુંદરગઢનો આ સર્વે નંબર છે. જે તે સમયે રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટને ભાડાપટ્ટે જમીન સુંદરગઢ દ્વારા આપવામાં આવી હતી પંચાયત દ્વારા, પરંતુ પંચાયતે જે જમીન આપી હતી તેથી વધુ દબાણ કરવામાં આવ્યું છે અને આ દબાણ અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. એટલે ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપે કે અલગ અલગ વિસ્તારોમાં જ્યાં પણ દબાણ થતું હોય ત્યાં દબાણ હટાવવા માટે તંત્ર સજ્જ બન્યું છે અને હટાવવું જ જોઈએ, અને તેને લઈને જ અત્યારે આપણે આ સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપીએ તો હળવદ તાલુકાના સુંદરગઢ અને શિરોઈ પાસે જે સુંદરગઢ ગ્રામ પંચાયત દ્વારા ચરાડવાનું રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટને આશરે આઠ આઠથી દસ એકર જમીન આપવામાં આવી હતી ફૂલછોડના ઉછેર કેન્દ્ર માટે, અને તેટલી તેટલી જ જમીન રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ દ્વારા જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. એટલે કે આ રીતે પ્રોટેક્શન વોલ કરી અને જમીન ઉપર કબજો જમાવવામાં આવ્યો હતો અને આ જમીન પર કબજો દૂર કરવા માટે છેલ્લા બે એક વર્ષથી અરજદાર દ્વારા અલગ અલગ તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા આજે આખરે બે વર્ષ બાદ આનો નિર્ણય આવ્યો છે. જોકે આ રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ છે તે આ રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટને આઠથી દસ એકર જમીન જ આપી હતી ફૂલછોડના ઉછેર કેન્દ્ર ઉછેર માટે, એટલે એટલી ને એટલી જમીન ઉપર દબાણ કર્યું છે, એટલે કે આઠથી દસ એકર જેટલી જમીન ઉપર દબાણ કર્યું છે અને આ દબાણ હટાવવા માટે અત્યારે તંત્ર બુલડોઝર ફેરવી રહ્યું છે. એની જે પ્રોટેક્શન વોલ છે, એટલે કે જે અહીંયા કોઈ પશુઓની રંજાડ ન લાગે તે માટે જે દિવાલ કરવામાં આવી હતી, આ દિવાલને અત્યારે તોડવામાં આવી રહી છે. અને સાથે જ વધુમાં જાણકારી આપીએ તો અત્યારે હળવદ મામલતદાર સાથે જ રેવન્યુ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા પહોંચ્યું છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ છે, પોલીસના પણ આઠથી દસ જવાનો છે. એટલે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હાલ તો આ પ્રોટેક્શન વોલ એટલે કે જે દિવાલ છે તે દિવાલ હટાવવાની કામગીરી ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. આમ તો આજે મોરબીને પણ મેં અગાઉ કહ્યું તેમ કે મોરબીમાં પણ વન વીક વન રોડ અંતર્ગત દર બુધવારે એક એક રોડ પર કામગીરી કરવામાં આવે છે અને જે પણ વિસ્તારમાં દબાણ હોય તે વિસ્તારોમાં દબાણ દૂર કરવામાં આવે છે અને જેના ભાગરૂપે આજે મોરબીના દલવાડી સર્કલ રોડ ઉપર આજે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. એટલે અલગ અલગ વિસ્તારોમાં સાથે જ જે અગાઉ રાજ્ય સરકાર દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે બુટલેગરોના લિસ્ટ બનાવો અને તેમને જે પણ મિલકતો જે ગેરકાયદેસર દબાણ કર્યા હોય તેના પર કાર્યવાહી કરવામાં આવે. એટલે આમ જોઈએ તો સમગ્ર રાજ્યમાં ક્યાંક ને ક્યાંક બુલડોઝર ફેરવવાના સમાચારો તમને જોવા મળતા જ હશે અને આ બુલડોઝર ફેરવવાની કામગીરી આજે પણ અવિરત તમને જોવા મળે છે. અત્યારે પણ તમે જે જોવો છો તે સુંદરગઢ પાસે શિરોઈ ગામ પાસે અને સુંદરગઢનો સર્વે નંબર છે અને રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ જે ચરાડવાનું છે અને તેને આશરે આઠથી દસ એકર જે જમીન ઉપર દબાણ કર્યું હતું એ દબાણ જમીનના દબાણ હટાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. અને આ જમીનનું મેં અગાઉ કહ્યું એમ કે લગભગ બે વર્ષથી કેસ હાલતો હતો. અગાઉના મામલતદાર હતા ભાટી સાહેબ, તેઓ દ્વારા દંડનીય કાર્યવાહી પણ કરવાનું કીધું હતું, પરંતુ આ જે જમીન પર કબજો જમાવનાર જે વ્યક્તિ છે તે શાતિર છે, એટલે કે ખૂબ જ રાજકીય દાવપેચમાં હોશિયાર માણસ છે અને તેનો સૌ કોઈ જાણે છે કે ચરાડવાના જે વ્યક્તિ છે રાધાકૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ સાથે જોડાયેલા તે કોણ છે તે સૌ કોઈ જાણે છે. જે અહીંના હરિભક્તો છે તે સૌ કોઈ જાણતા હશે કે તેઓનું ભૂતકાળ કેવું રહ્યું છે. એટલે તેને લઈને જ તેઓ રાજકીય પહોંચ ધરાવતા હતા. અલગ અલગ જગ્યાએ ભલામણોનો દોર પણ ચાલ્યો હતો, પરંતુ મામલતદાર દ્વારા આ એક ફરી એક વખત પ્રશંસનીય કામગીરી આપણે એટલા માટે કહીશું કે અગાઉ પણ જે પ્રકારે કામગીરી નહોતી કરવામાં આવી, અગાઉના મામલતદારોએ કરી હતી, પરંતુ જે દબાણ હટાવવાની કામગીરીમાં ક્યાંક ને ક્યાંક તેઓએ નહોતી કરી અને તેને લઈને અત્યારે જે મામલતદાર છે તેઓ દ્વારા આ કામગીરી થઈ રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે સુંદરગઢ પાસે સુંદરગઢનો સર્વે નંબર અને શિરોઈ ગામ પાસેના જોઈ રહ્યા છીએ. શિરોઈ ગામ પાસે એટલે કે તમે બ્રાહ્મણી બે ડેમ તરફ જાઓ અને સીધો રસ્તો તમને દેખાય એ રસ્તા તરફ આ દબાણ હટાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે અને બુલડોઝર દ્વારા જે આ પ્રોટેક્શન વોલ છે તેને તોડવામાં આવી રહી છે, તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. એટલે આ અગાઉ મેં કહ્યું તેમ કે આ સંપૂર્ણ જે લગભગ આઠ એકર જેટલી, એટલે અહીંના લગભગ અઢારથી વીસ વીઘા જેટલું જમીન છે તેના ઉપર દબાણ કર્યું છે, એટલે ખૂબ જ વધારે પ્રમાણમાં દબાણ કર્યું છે અને તેને લઈને જ આપણે અહીંથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે છે તે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો ફરી આપણે મળતા રહીશું. અત્યારે તો ખાસ અપડેટ માટે જોડાયા હતા કે અત્યારે સુંદરગઢ પાસે જે જમીન ખુલ્લી કરાવવાની કામગીરી ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ, બુલડોઝર ફેરવવાની કામગીરી છે તે. આભાર મિત્રો.